ભગવાનના અવતાર શેના માટે થયા? ભગવાનના ભક્ત માટે, બીજું કોઈ કારણ નથી. બાકી બધું અક્ષરધામ રહીને બધું કરી શકે મહારાજ, પણ મહારાજને અહીંયા આવવાનું કારણ પોતાના ભક્ત માટે જ, બીજું કાંઈ નહીં. એકાંતિક ભક્ત, એના માટે જ ભગવાન પૃથ્વી પધાર્યા છે. અને જો એવું ના હોય તો ભગવાન એટલે અસમર્થપણું કહેવાય. જો અક્ષરધામ ન કરી શકે તો એટલા અસમર્થ. તો મહારાજ અસમર્થ નથી, પણ ભક્ત માટે આવે છે, રહેવાતું જ નથી એમને, એ પછી જોતા જ નથી. અને મહારાજને પછી કે એકાંતિક ભક્ત, એકાંતિક ધર્મ, સામાન્ય ભક્તિને એકાંતિકી ભક્તિ. સાધન તો હતું, મોટર કાર ગાડી રાજી, એકલી ભક્તિ નથી કઈ. તો એકાંતિક ધર્મ, એકાંતિક ભક્ત, એટલા માટે મહારાજે એમ નથી થવું, વચન સિદ્ધ નથી થવું, ઐશ્વર્ય નથી થવું, અંતરાય કાંઈ થવું નથી, ભગવાનની પ્રસન્નતાવાળા ભક્ત થવું છે, એકાંતિક ભક્ત. બીજું કોઈ ચાર પ્રકારની મુક્તિની પણ ના પાડી. ચાર પ્રકારની મુક્તિમાં શું આવે છે? સાલોક્ય એટલે ભગવાનના લોકમાં રહેવું, સામીપ્ય ભગવાનની બાજુમાં બેસવું, સારૂપ્ય ભગવાન જેવું રૂપ પામવું, અને ભગવાન જેવું ઐશ્વર્ય પામવું. એ ચારે પણ નહીં, જો ફક્ત ભગવાનની પ્રસન્નતા, આ આપણું ધ્યેય બતાવ્યું છે. આ મહારાજે કઈ વાત, તો એના માટે આ સેવા છે. આ આપણે સેવા, તો સેવા કેવી? અંદર જ્ઞાન ભરે એવી સેવા. જો સ્વામી ગુણાતીતાનંદ સ્વામી વાત કરી કે સેવા કરે ને જ્ઞાન શીખે તે વધતા જાય છે. કેવળ સેવા કરે ને કેવળ જ્ઞાન કઈ વધે નહીં, ઘટે નહીં. બેમાંથી એક કે ના કરે એ ઘટી જાય. કોણ બોલે છે? આ ગુણાતીતાનંદ સ્વામી બોલે છે. હા, જેને બે માં પારંગત ગુણાતીતાનંદ સ્વામી સેવા પણ એવી કરી છે. અમારા ચોક વારે મહંત 80 વર્ષની ઉંમરે સ્વામી ચોક વારતા હતા. એ આ વાત કરે કે સેવા કરે ને જ્ઞાન શીખે, એકલી સેવા નથી કહેતા. અને જે જ્ઞાનના એક જે અમને સ્વામી મહારાજના સ્વરૂપની નિષ્ઠા પ્રવર્તાઈ છે, એ ગુણાતીતાનંદ સ્વામી જો ના હોત ને તો મહારાજ આયા ગયા ને કંઈ નામ નિશાન ન રત. એમને જે ધડાકા તડાકા કર્યા છે બધા બધું તોડી ફોડી ભેખડ તોડીને સીધી વાત ઉપર આવી ગયા. પછી ભગતજીમાં શાસ્ત્રીમાં ઉપાડ્યું કાર્ય અને એવું સરસ કરી આપ્યું કે આજે આ પૃથ્વીના અંત સુધી રહેશે આ જ્ઞાન, બધું રહેશે. એવા પાયા પાતાલ નાખી દીધા. પણ કહેવાનું શું કે જો એ ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે સેવા કરે ને જ્ઞાન શીખે. આપણે એકલી સેવામાં સમજ્યા છીએ તો સેવામાં ગડબડ થાય છે, જ્ઞાન અંદર ભરે ને એટલે સેવામાં ગડબડ થાય. પણ આખું સંપ્રદાય સેવા સંપ્રદાય છે. શ્રીજી મહારાજે સેવા કરી, કોની? સેવકરામની. એટલો આદર્શ જબરજસ્ત છે ને, એના પર તો આખું પીએચડી થવાય, આખું પુસ્તક લખાય એ એક જ સેવકરામની સેવા ઉપર. એટલું બધું અંદર સમજવાનું, બધું અંદર આવી જાય છે, કંઈ બાકી જ નથી. સેવા અંગે જે કંઈ સમજવાનું કરવાનું બધું અંદર આવી જાય છે. બોલો. પછી ગુણાતીતાનંદ સ્વામી આપણે કહ્યું ચોક વારે એ મહંત ભગતજી મહારાજ ગુણાતીતાનંદ સ્વામીના વચન ઉપર કુરબાન. સ્વામીની જીભ ભરીને ભગતજીનો દેહ વર્યો. શાસ્ત્રી મહારાજ તો નાના હતા એટલે તપેલા અંદર ઘૂસી જાય. સેવક નાના, સેવા મોટી, તપેલાની અંદર. યોગી આ તો 40 વર્ષ નખ કાપ્યા જ નથી. ઉગે એના કરતા ડબલ ઘસાઈ જાય, ઉગે એના કરતા ડબલ ઘસાઈ જાય વાસણ ઉટકવાની સેવામાં. અને પ્રમુખ સ્વામી ક્યારે સેવા કરી? એક જ પ્રસંગ કહો એકદમ. જે દિવસે એમને પ્રમુખ બનાવે ને તે દિવસ, હા, કોઈને સંકલ્પ ના થાય, વિચારે ના આવે. તો પ્રમુખ થયો હોય તો 6 ઇંચ અધ્ધર ચાલે જમીન ઉપર. આમ અમે પાદરા ગામમાં અમે સભા હતી જાહેરમાં, અને કોઈ ચૂંટણી જીતીને આવ્યા આપણી સભામાં. એટલે આપણે હાર પર કહ્યા, એમને કહ્યું કે 5 મિનિટ વાત કરો. ખુરશી બરોબર થઈને વાત કરે લાગે, ખુરશી બેસવા આપી હતી. કોઈ હવે બોલો માઇક કઈ રીતે પહોંચાડો? બોલો, ત્યારે માઇકની જરૂર જ નથી. અમને એમ ગજાવા લાગ્યા. પણ જો એક સરપંચ કે એની કઈ ચૂંટણીમાં જીત્યા હશે એમાં તો આટલો તો કેપ ચડી ગયો. અને પ્રમુખ સાહેબ આખા સંસ્થાના ધણી, કેવી સંસ્થા, એક એક અહીં હરિભક્તો સંતો કેવા, એના શિરમોડ થવાની વાત છે. ભાજીપાલો ઘેટા બકરાના શિરમોડ નહીં, કેપ્ટન એ પેલી ઓસ્ટ્રેલિયન ટીમના કેપ્ટન એના જેવી વાત છે. અહીં પેલા ડબલા ડબલી રમતા એના કેપ્ટન જે એ વાત. પણ તો એમને આ વિચાર આવ્યો, હું પ્રમુખ છું વિચાર જ નહીં.
કેવું કહેવાય, સેવક જોડી ગયા, હરિભક્તોના એઠા વાસણ ધોવા લાગ્યા. તો આપણે તો આદર્શ છે, સેવા સંપ્રદાય જ છે. પણ આ બધા સેવા એકલી નથી કરી, અંદર જ્ઞાન હતું, જ્ઞાનનો ભાગ. મજૂરે ઉટકે છે વાસણ, કેટલી ચોરી કરે આમાં, કેટલું કામ ચોરી કરે, કેટલું બધું કરતા. સેવાની અંદર જ્ઞાન ના આવે તો એ સેવા બરકત ના આવે. તો એટલે સ્વામી કેવું ગુણાતીતાનંદ સ્વામી કે સેવા કરે ને જ્ઞાન શીખે વધતા જાય છે. એકલી સેવા નહીં, એકલું જ્ઞાન નહીં. એકલું જ્ઞાન હોય તો એ કામમાં ના આવે. જ્ઞાન તો સાધન છે, ખાલી મોટર હોય શું કામની, ડ્રાઈવરને ચલાવવાનું બધું હોય તો કામમાં આવે ને. ખાલી જ્ઞાન કામમાં ના આવે, લુખ્ખું. યોગી બાબા કહેતા જ્ઞાન કથેલ પણ બળેલ ચૂલા, દીવા તરે અંધારું. હા, જ્ઞાની બધું એવું બધું કામ કરે છે, પોતાના કામમાં જ ના આવે જ્ઞાન. એ જ્ઞાની શું કામ? તો જ્ઞાન પણ એવું કે સેવા ને જ્ઞાન છે ને બંનેને એકબીજાની અપેક્ષા છે, એકબીજાના રહી ના શકે. અને એકબીજાના જો એકલું એકલું તમે લો તો એમાં બહુ દોષો આવે છે. સેવાની અંદર ઘણા દોષ ને જ્ઞાનની અંદર ઘણા દોષ આવે, પણ બે ભેગા થાય ને એ બધા દોષ નીકળી જાય, બંનેના દોષો નીકળી જાય. તો આ સેવા આપણે કરીએ છીએ તો જો એની અંદર જ્ઞાનનો ભાગ નથી આવતો તો એ સેવા કર્યા ના કર્યા જેવું થયું. એમ મારે કહ્યું ને કે ગાયો કે ના ગાયા જેવું રીતે વાત કરે છે, એમ સેવા કરી ના કર્યા જેવું થયું.